ફાઇનલી મિત્રો, આપણે માંડવી પહોંચી ગયા છીએ. આ છે એનો ગેટ, દ્વાર ગેટ છે એન્ટ્રી. ફાઇનલી મિત્રો, નાઈ ધોઈને બધા થઈ ગયા છે, એટે ગેટીને પાછા આવી ગયા છે. કનાભાઈ, હવે જમવા, તો હવે જમવા જવાનું છે અહીંથી. તો ગાડી રેડી છે. તો ફાઇનલી મિત્રો, અંદાજે નીકળી ગયા છે ને અમે જઈ રહ્યા છીએ અત્યારે ભુજ તરફ. તો ગાડી અમારી ગેસ ભરાવવા માટે સામે ઊભી છે અને એના અમે હોટલ ગોતી રહ્યા છે. જમવાનું બાકી છે, હજી તો 11-12 વાગી રહ્યા છે. તો જમી લઈએ એટલે તો અમારા કનાભાઈ પણ સાથે છે. તો સારી હોટલ ગોતી લઈએ, પછી જમી લઈએ છે, ભૂખ લાગી છે બધાને. મિત્રો, જમવા આવી ગયા હતા હોટલમાં. આ હોટલ છે પંજાબી.
મેનુ જોઈ લે, મંગાય, ઓર્ડર કરે બધા.
મિત્રો, બધા મિત્રો જમી લીધું છે. હવે જવાનું છે ભુજિયો ડુંગર ચડવા માટે. તો બધા તૈયાર છે, ગાડી આપણી ચાલુ છે. આ હતી હોટલ. તો ફાઇનલી મિત્રો, અમે ગાડીને પાર્ક કરી દીધી છે ને અમે પેદલ યાત્રા નીકળી રહ્યા છે ભુજિયો ડુંગર ચડવા હતું. ને સામેનો વ્યૂ દેખી તો એકદમ જોરદાર લાગી રહ્યો છે. તો આ બાજુ કૂવો છે, મંદિર પણ છે, બધું તમને બતાવીશ. તો બ્લોગમાં બની રહ્યો એન્ડ સુધી. ચેનલ પર નવા ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી મિત્રો, પેદલ યાત્રા સારું કરી નાખી છે અને ઘણો વખત તો ચડી ગયા છે, તમે જોઈ શકો છો. લુક ખૂબ મસ્ત છે.
મિત્ર તો થોડી.
અને હમણાં જમીન આવ્યા છે એટલે ઓટા આવી રહ્યા છે, ચડાતું નથી, શ્વાસ ચડી ગયો છે. પણ ધીમે ધીમે ચડો ને પહાડ દેખો. ઓહ ઓહ, ને રસ્તો પણ દેખો, એડવેન્ચર દેખો છે. એક સીડી તમને અધર રીતે નથી દેખાય, પથરે પથરા છે.
પણ આ જૂનવાણી છે ને, એટલે એ બધું જૂનું જ.
છતાંય ચડવું તો છે જ. ટોચ ઉપર જઈને એક બ્લોગ બનાવીશ, તમને બતાવીશ. આવો આવો નજારો છે.
કે બાબુ મકવાણા કન ભોગી ગયા.
ઓલમોસ્ટ પહોંચી તો ગયા છીએ. અમારા મિત્રો પહેલથી પહોંચી ગયા હતા.
ફોટો પાડો.
પહેલા મિત્રો ટોચ ઉપર ચડી ગયા છે, હરિયાણથી ઉપર ચડવાનું છે.
બધા મિત્રો થાકી ગયા.
અમે ઉપર અને બધા મિત્રો થાકી ગયા છે, રેસ્ટ કરવા બેઠા છે. અને આ સાઈડ ઊભો ફોટા પાડવા છે આને. આ બ્યુટીફુલ નજારો. ફાઇનલી મિત્રો, અમે ટોચ ઉપર ચડી ગયા છીએ અને અહીંયા આગળ ખેતરપાળ દાદાનું મંદિર છે. દાદાના દર્શન કર્યા. વ્યૂ તમને બતાવું, ચારે બાજુ કચ્છ દેખાય છે, ચારે બાજુ મસ્ત વ્યૂ છે. અને તોખળ પણ દેખાઈ રહી છે, એટલે થોડું બ્લર દેખાતું હશે તડકો છે છતાંય. અને શ્વાસ બહુ ચડી જશે, કારણ કે આટલું ઉપર ચડ્યા એટલે, ને એમાં પાછું તરત ખાઈને આવ્યા હતા એટલે વધારે તકલીફ પડી. તમે જોઈ શકો છો સામે હજી જઈ રહ્યા છે. અમારી ગાડી તો કદાચ નહીં દેખાતી, સામે પડી અમારી ગાડી.
તો કેવો લાગ્યો ભુજિયો ડુંગર? હો મિત્રો, કેવો લાગ્યો ભુજિયો ડુંગર?
ફર્સ્ટ ક્લાસ, મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ ને? મિત્રો, અમે ભુજિયો ડુંગર ચડીને આવી ગયા છે ને અડધા નીચે પણ ઉતરી ગયા છે, તમે જોઈ શકો છો. તો 50% અમે કાપી દીધું છે ને હવે થોડુંક જ રહ્યું છે, તો હમણાં જ ઉતરી છે નીચે. એટલે મિત્રો, ડુંગર બીજો ફરીને આવી ગયા છે અને ચા બીજી પી લીધી છે. તો બોલો બાબુભાઈ, હવે આપણે ક્યાં જવાનું છે?
પરાગ મહેલ જવાનું છે, આઈના મહેલ જવાનું છે ને હમીરસર તળાવ.
હવે જે તલાવ, આ ત્રણ હવે સ્થળ અત્યારે પતાવવાના છે. તો જલ્દીથી ગાડીને સેલ મારીએ છીએ અને અમે બધા નીકળીએ છીએ. તો ફાઇનલી મિત્રો, હમીરસર તળાવ પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, દૂર દૂર સુધી પાણી પાણી છે. આ છે તળાવ. મિત્રો, પ્રયાગ મહેલ આવી ગયા છે. તમે જોઈ શકો છો, દૂરથી તો ખૂબ જ રળિયામણો લાગી રહ્યો છે. આ છે ગાડી, તો ગાડી પહેલી પાર્કિંગ કરાવવાની છે. ને આ છે પ્રયાગ મહેલ. આ તો અંદરથી વ્યૂ તમને બતાવીશ. ફાઇનલી દેખી શકો છો, આ છે પ્રયાગ મહેલ. આખે આખો વ્યૂ છે. અહીંયા આગળ બધા ફોટોશૂટ ચાલે છે. પ્રયાગ મહેલનો આખો વ્યૂ છે. હજી આ તો બહારનો વ્યૂ છે, કંઈક આવો લાગી રહ્યો છે. અંદર તો કંઈક આખો અલગ જ છે.
તો ત્યાંથી મિત્રો, આપણે પહોંચી ગયા હતા માતાના મઢે, એટલે કે આશાપુરા માતાના મંદિરના. આપણો ફોન પણ સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે થોડા ઘણો ચાર્જિંગ કરી લીધો છે અને આપણે પહોંચી ગયા હતા આશાપુરા માના મંદિરે. તો સાંજનો વ્યૂ કંઈક આવો લાગી રહ્યો છે. અમેઝિંગ વ્યૂ છે, તમે જોઈ શકો છો. પબ્લિક પણ અહીંયા આગળ બહુ છે અને રાતે મંદિર પણ બંધ થઈ ગયું છે, એટલે હવે આપણે સવારના દર્શન કરીશું. તો મળીએ સીધા તમને સીધા સવારે.
રાતે મંદિર બંધ થઈ ગયું હતું, એટલે અત્યારે સવારે પાછા આવી ગયા છે. 6 વાગી ગયા છે, મંદિર ખુલી ગયું છે. મસ્ત ફર્સ્ટ ક્લાસ આશાપુરા માના દર્શન કરી લઈએ, તમને પણ કરાવી લઈએ. તો પછી અહીંથી નીકળીએ છીએ આપણે નારાયણ સરોવર જવાનું છે, તો પહેલાં માના દર્શન કરી લઈએ.
ને બધાના મોઢા હજી તો ચા બા પી નથી, ખાલી ઉઠીને મોઢું પી તરત આવી ગયા હતા.
મિત્રો, આશાપુરાના મંદિર, માના મંદિરે સીધા આવી ગયા હતા ફ્રેશ થવા તો નાહી ધોઈને થઈ ગયા હતા બધા. ટિકિટ તમે જોઈ શકો છો. ગાડી પણ તૈયાર છે અને અમારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે ફોનને પણ ચાર્જિંગ મૂકી દીધો છે. ગાડી બીજી છે તૈયાર, તો ફટાફટ નીકળીએ છીએ. હવે અહીંથી જવાનું છે માંડવી, તો જોઈએ છીએ ક્યાં જઈએ છીએ. તો ફાઇનલી મિત્રો, નીકળી ગયા છે નારાયણ સરોવર જોઈને.
મને આ શોખ હોત ને તો ભાઈ હું ગાડીને
બધા મિત્રો બેસી ગયા છે ગાડીની અંદર. બાબુભાઈ, કનુભાઈ બધા બેસી ગયા છે ગાડીમાં.
મોટો બે કામ કરો.
ફાઇનલી મિત્રો, આપણે માંડવી પહોંચી ગયા છીએ. આ છે એનો ગેટ, દ્વાર ગેટ છે, એન્ટ્રી ગેટ. તો અહીંથી એન્ટ્રી લેવાની છે. ટ્રાફિક બહુ છે બારે, ચારે બાજુ ગાડીઓ ગાડીઓ છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો, બીચ પર પહોંચી ગયા છે. સામે છે મસ્ત માંડવીનો બીચ. સનસેટ પણ થઈ ગયો છે. એ પબ્લિક વધારે છે એટલે સાઉન્ડ વધારે આવી રહ્યો છે. મારો અવાજ તમને ઓછો આવતો હશે. ચારે બાજુ પબ્લિક એ પબ્લિક છે, જોઈ શકો છો. અમેઝિંગ નજારો છે. સાંજ પડી ગઈ છે. ફાઇનલી મિત્રો, બીચે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, ચારે બાજુ પાણી છે. પાણીમાં ફરવાની કંઈક મજા જ અલગ આવશે. પબ્લિક તો અહીંયા ખૂબ જ છે. સડા પહેરીને ના આવે, સડા ઘરે પહેરવાની વસ્તુ છે.
આવી ગયા છે અને અહીંયા આગળ અત્યારે રેસ્ટ કરવાનો છે. તો કાલે સાંજે ફરીથી બ્રિજ ફરવાનો છે, મુન્દ્રા બ્રિજ ફરવાનો છે, બધું ફરીને પછી કાલે નીકળવાનો છે ઘર બાજુ. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો કરી લેજો. તો મળીએ છીએ તમને કાલના વ્લોગની અંદર. તો ટાટા, બાય બાય. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.